તમને કોઈ પૂછે કે એક કૂતરાની કિંમત શું હોઈ શકે, તો જવાબ હોય બે લાખ, પાંચ લાખ કે વધીને વીસ લાખ. પરંતુ હું તમને આજે જે વાત કરવા જઈ રહી છું તે કૂતરાની કિંમત જાણીને તમને ભર ઉનાળે ઠંડી ચડી જશે, કારણ કે એક થારની કિંમત ચૌદથી વીસ લાખની વચ્ચે ગણીએ તો આ કૂતરાની કિંમતમાં બસો ચાળીસથી વધુ થાર આવી જાય. એક તોલા સોનાની કિંમત પંચોતેરથી પંચ્યાસી હજાર ગણીએ તો આ કૂતરાની કિંમતમાં પંચાવન કિલાથી વધુ તોલા સોનું આવી જાય. એક વીઘા જમીનની કિંમત દસથી બાર લાખની વચ્ચે ગણીએ તો આટલી કિંમતમાં ચારસો પચાસ વીઘા પાડાના કાન જેવી જમીન આવી જાય. અને એટલું જ નહીં, એક કરોડનો એક બંગલો ગણીએ તો આ કૂતરાની કિંમતમાં પચાસ આલીશાન મહેલ જેવા બંગલા બની જાય. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને દુનિયાના સૌથી મોંઘા આ કૂતરાની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. જ્યારે પણ વફાદારીની વાત આવે છે ત્યારે કૂતરાઓનું નામ સૌથી પહેલા આવે છે. કૂતરા કરતાં ભાગ્યે જ કોઈ આટલું વફાદાર હોય છે. દુનિયાભરમાં ઘણા એવા લોકો છે જે વિદેશી જાતિના કૂતરા ખરીદવા માટે હજારો અને લાખો રૂપિયા ખર્ચ કરે છે, પરંતુ શું તમે જાણો છો કે કૂતરાઓમાં સૌથી મોંઘો કૂતરો કયો છે? તો આપણે જણાવી દઈએ કે દુનિયામાં એક કૂતરો એવો છે જે વરુ જેટલો જ મજબૂત અને સ્ફૂર્તિલો છે. આ ખાસ કૂતરાને વુલ્ફ ડોગ કહેવામાં આવે છે. તે તેની તાકાત અને ચહેરા માટે મશહૂર છે અને તે દુનિયાનો સૌથી મોંઘો કૂતરો પણ છે. વુલ્ફ ડોગની કિંમત લાખો અને કરોડોમાં હોય છે. આ કૂતરો ફરી એકવાર લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે અને તે પણ તેની અધધ પચાસ કરોડની કિંમતના કારણે. જો વિગતે વાત કરીએ તો bengaluru ના બ્રીડર એ સતીશે દુનિયાનો સૌથી મોંઘો કૂતરો ખરીદ્યો છે. આ વુલ્ફ ડોગની કિંમત પચાસ કરોડ રૂપિયા છે. આ કૂતરો અત્યાર સુધીનો સૌથી મોંઘો કૂતરો માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દુનિયાનો સૌથી મોંઘો વુલ્ફ ડોગ છે. એ સતીશે ખરીદેલા આ દુર્લભ કૂતરાનું નામ કેડાબોમ ઓકામ છે. આ કૂતરા માટે તેણે પચાસ કરોડ રૂપિયા ખર્ચ્યા છે. કેડાબોમ ઓકામી એ વુલ્ફ ડોગ છે જે વરુ અને કોકેશિયન શેફર્ડ ક્રોસથી જન્મે છે. આ દુર્લભ પ્રજાતિનો જન્મ અમેરિકામાં થયો હતો અને માત્ર આઠ મહિનાની ઉંમરે તેનું વજન પંચોતેર કિલોગ્રામથી વધુ છે. આ કૂતરો દરરોજ લગભગ ત્રણ કિલો જેટલું કાચું માંસ ખાય છે.
સતીશે આ કૂતરાને ખરીદવા પાછળ પચાસ કરોડ રૂપિયા ખર્ચ્યા, કારણ કે તે કૂતરાનો શોખીન છે અને ભારતમાં અનોખા કૂતરાઓનો પરિચય કરાવવા માગે છે. તેમણે કહ્યું હતું કે મેં આ કૂતરાને ખરીદવા માટે પચાસ કરોડ રૂપિયા ખર્ચ્યા, કારણ કે મને કૂતરાઓનો શોખ છે અને મને ભારતમાં અનોખા કૂતરા લાવવાનું પણ ગમે છે. આપને જણાવી દઈએ કે સતીશ પાસે સાત એકરનું ફાર્મ છે, જ્યાં દરેક કૂતરા માટે વીસ ફૂટ બાય વીસનો કેનલ રૂમ છે. આ બધા કૂતરાઓની સંભાળ રાખવા માટે તેણે છ લોકો રાખ્યા છે. સતીશના મતે તેમના ચાલવા અને દોડવા માટે તેના ફાર્મમાં પૂરતી જગ્યા છે અને તેની સંભાળ રાખવા માટે છ લોકો પણ છે, જે રાત દિવસ તેની સાથે રહે છે. જો એ સતીશની વાત કરીએ તો એ સતીશ બેંગલુરુના રહેવાસી છે અને એક પ્રખ્યાત ડોગ બ્રીડર છે. તેની પાસે પહેલાથી જ વિવિધ જાતિના એકસો પચાસથી વધુ કૂતરાઓ છે. તેઓ ઇન્ડિયન ડોગ બ્રીડર્સ એસોસિએશનના પ્રમુખ પણ છે. સતીશને દુર્લભ અને અનોખા કૂતરા પાળવાનો ખૂબ જ શોખ છે, જેને તે વિવિધ ડોગ શોમાં લઈ જાય છે અને લોકોને તેનાથી રૂબરૂ કરાવે છે. મળતી માહિતી મુજબ સતીશ પોતાના અનોખા કૂતરાને બતાવવા માટે પણ પૈસા લે છે. આ દુર્લભ જાતિના કૂતરાને જોવા માટે લોકો ઘણા પૈસા ચૂકવવા તૈયાર થઈ જતા હોય છે. સતીશે જણાવ્યું હતું કે આ કૂતરાને ત્રીસ મિનિટ બતાવવા માટે અઢી લાખ રૂપિયા અને પાંચ કલાક બતાવવા માટે દસ લાખ રૂપિયા સુધી કમાણી કરે છે. તેમણે એમ પણ કહ્યું કે લોકો આ કૂતરા સાથે સેલ્ફી લે છે, તેની સાથે રમે છે અને આ કૂતરો જ્યાં પણ જાય છે ત્યાં લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બને છે. સતીશે આ નવા કૂતરાને ઘણી મોટી ઇવેન્ટ્સમાં પણ પ્રદર્શિત કરવાનું શરૂ કર્યું છે. લોકો આ કૂતરાને ખૂબ પસંદ કરી રહ્યા છે. તો આ દુનિયાના સૌથી મોંઘા કૂતરા વિશે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. ફરી કંઈક આવી અજાણી વાતો કરતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.